સમાચારો જોઈએ વિગતવાર તો Amdavad માં ટ્રાફિક પોલીસે 10 દિવસ માટે એક ડ્રાઈવ શરૂ કરી છે. આજથી આ ટ્રાફિક પોલીસે ડ્રાઈવ શરૂ કરી છે, જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે તવાઈ બોલવામાં આવી છે. મહત્વનું છે કે રોંગ સાઈડ પર આવવા બદલ માત્ર દંડ કરવામાં આવતો હતો, પરંતુ હવે આજથી રોંગ સાઈડ આવતા વાહન ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવશે. તો મહત્વનું છે કે 10 દિવસ માટે ટ્રાફિક પોલીસે આ ડ્રાઈવ શરૂ કરી છે. શહેર ટ્રાફિક અને સ્થાનિક પોલીસ આ ડ્રાઈવમાં જોડાઈ છે. સાથે જ આગામી 30 જૂન સુધી સમગ્ર શહેરમાં આ ટ્રાફિક ડ્રાઈવ ચાલશે. તો હવે જે રીતે દંડ આપવામાં આવતો હતો, દંડની જગ્યાએ હવે ફરિયાદ નોંધવામાં આવશે. મહત્વનું છે કે હવે જામીન લેવા માટે પણ પોલીસ સ્ટેશન જવું પડશે, દંડ ફટકારવામાં નહીં આવે. રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો હવે આગામી 10 દિવસ આ ડ્રાઈવ ચાલી રહી છે, જેને પગલે હવે પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે. જો ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરો તો હવે ટ્રાફિક પોલીસ સજ્જ થઈ ગઈ છે. આગામી 10 દિવસ માટે આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે.
જિંદગી ખૂબ જ અમૂલ્ય છે અને એ જિંદગી અમૂલ્ય હોય એના માટે સરકાર પણ વારંવાર પ્રયત્ન કરતી હોય છે. અત્યારે અમે છે ચાણક્યપુરીમાં કે જ્યાં પોલીસની અત્યારે ડ્રાઈવ ચાલી રહી છે. આ છે ચાણક્યપુરીનો બ્રિજ, જેની નીચે અમે લોકો છીએ અત્યારે. ખાસ કરીને જો વાત કરીએ તો તમામ જે લોકો રોંગ સાઈડમાં આવતા હોય છે તેની અત્યારે એક વીક સુધી અહીં ડ્રાઈવ ચાલવાની છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ બ્રિજની નીચેનો ભાગ છે કે જ્યાં હંમેશા લોકો વાહનો રોંગ સાઈડમાં જતા હોય છે અને ટ્રાફિકની સમસ્યા તો સર્જાય છે, પરંતુ ટ્રાફિક ન સર્જાય, સમસ્યા સર્જાય એના સિવાય પણ લોકો એટલી પૂર ઝડપે આવતા હોય છે કે અહીં ક્યારેક ગમખ્વાર અકસ્માત પણ થઈ જાય છે. તો ચોક્કસથી કહી શકાય કે આ જે પોલીસની ડ્રાઈવ છે લગભગ એક વીક સુધી ચાલશે. પરંતુ અમારું કહેવું એવું છે કે પોલીસને શું કરવા આવી ડ્રાઈવ ચલાવવાની જરૂર પડે છે, કેમ કે લોકો નિયમો ફોલો નથી કરતા, નિયમો પાળતા નથી, લોકોને પોતાની જિંદગીની પડી છે કે કેમ એ પ્રશ્ન છે. પરંતુ ચોક્કસ એ કહી શકાય કે અત્યારે જો વાત કરવામાં આવે તો ચાણક્યપુરીની બ્રિજની નીચેથી અત્યારે પોલીસે ડ્રાઈવ કરી રહી છે, લગભગ એક વીક સુધી ચાલવાની છે અને રોંગ સાઈડમાં આવતા તમામ વાહનોને 1500 રૂપિયાનો દંડ ફટકારવાની છે. અમે પણ અમારા ચેનલ વતી આપને એક અપીલ કરીએ છીએ કે ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરો, લોકો માટે નહીં પરંતુ પોતાનું જીવન છે એ શું કરવા જોખમમાં મૂકવું. સરકાર પણ તેના માટે વારંવાર પ્રયત્ન કરી, સરકાર કેમ્પેનો ચલાવે છે. સાથે જો વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે પોલીસની ડ્રાઈવ ચાલી છે એક વીક સુધી ચાલશે, પરંતુ હજુ પણ અમે અમારા ચેનલથી આપને નમ્ર અપીલ કરીએ છીએ કે ટ્રાફિકના નિયમોનું યથાયથ પાલન કરવું જોઈએ. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો હવે Amdavad માં ટ્રાફિક પોલીસે આ ડ્રાઈવ શરૂ કરી છે. આગામી 10 દિવસ અમદાવાદીઓ ચેતી જજો. જો રોંગ સાઈડમાં તમે વાહન ચલાવશો તો હવે દંડ નહીં ફટકારવામાં આવે, દંડની જગ્યા તમારી પર પોલીસ કેસ નોંધવામાં આવશે અને તમારે જામીન લેવા માટે પોલીસ સ્ટેશન પણ જવું પડશે. એના કરતાં તમે વાહન ચલાવતી વખતે તમામ નિયમોની રીતે વાહન ચલાવો અને રોંગ સાઈડમાં વાહન ચલાવવાની જરૂર જ નથી, કેમ કે વાહનોને ડાયવર્ઝન આપેલા છે. તમે સારી રીતે જે રીતે નીતિ નિયમોને ધ્યાને રાખીને તમે ડ્રાઈવ કરો.
તો હવે આગામી 10 દિવસ માટે આ ટ્રાફિક પોલીસે ડ્રાઈવ શરૂ કરી છે. મહત્વનું છે કે હવે જે પણ લોકો રોંગ સાઈડમાં વાહન હંકારશે તે લોકોને દંડ નહીં ફટકારવામાં આવે, તેની જગ્યાએ તેમની પર પોલીસ કેસ નોંધવામાં આવશે. અને આ સમગ્ર 10 દિવસ માટે ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસના અધિકારીઓ જોડાયા છે. આગામી 30 જૂન સુધી સમગ્ર શહેરમાં ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી છે. ટ્રાફિક પોલીસના અધિકારીઓ આ ડ્રાઈવમાં જોડાયા છે. રોંગ સાઈડ આવતા વાહન ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવશે. તો રોંગ સાઈડ પર આવવા બદલ માત્ર દંડ કરવામાં આવતો હતો, જેની બદલે હવે પોલીસ કેસ નોંધવામાં આવશે. મહત્વનું છે કે આ સમગ્ર હવે જે ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં ટ્રાફિક પોલીસના અધિકારીઓ જોડાયા છે. આગામી 10 દિવસ સુધી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે.